કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયામાં મસ્ત મજાના દસ આઈડિયા હું તમારી સાથે, જે ઓશિકાના કવર હોય કે પિલ્લો કવર હોય, બેડશીટ આપણી ખરાબ થઈ જાય છે પણ પિલ્લો કવર એવા ને એવા હોય તો એ પિલ્લો કવરનો આપણે બીજી રીતે કઈ રીતે યુઝ કરી શકીએ એવા નવા આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો.
પહેલાં આપણે હેન્ડબેગ ઓર્ગેનાઇઝર તરીકે આનો યુઝ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં એક પિલો કવર લઈ લીધું છે. મિડલમાં તમારે આ રીતે કોઈ પણ પ્લાસ્ટિકનું કે એલ્યુમિનિયમ, સ્ટીલ વગેરેનું હેંગર લઈ લેવાનું છે. મિડલમાં રાખી અને પછી તમારે છે મિડલ સાથે એને એટેચ કરી દેવાનું છે, એટલે કે હેન્ડલ સાથે જોઈન્ટ કરવાનું છે. સોય દોરાની હેલ્પથી પણ કરી શકો છો અને પછી મશીનની હેલ્પથી પણ કરી શકો છો. મેં અહીંયા હાથેથી કર્યું છે, તમે પણ કરી શકો છો. અને પછી અહીંયા ચાર પાર્ટ તમને દેખાશે, યાની કે આપણે ઓશિકાને કવરને ફોલ્ડ કર્યું તો ચાર ભાગમાં વેચાઈ જશે. કેવી રીતે? કેમ કે આગળથી આપણે એને થોડો ખોલી લેવાનું છે. ખોલ્યા પછી તમારે આમાં છે એ આગળ કે પાછળ તમે આમાં જે નવા જૂના જે પણ વગર પર્સ હોય કે અગર પર્સ તમારે ના નાખવા હોય અને બીજી કોઈ વસ્તુ નાખવી હોય તો પણ તમે આમાં ભરી શકો છો, જેથી કરીને આપણું જૂનું ઓશિકાનું કવર પણ યુઝ થઈ જશે અને એક સરસ મજાનું હેંગિંગ ઓર્ગેનાઇઝર પણ બની જશે. જે કબાટમાં તમારો રોડ હોય એમાં તમે આ હેંગરને લટકાવીને રાખી શકો છો કે કોઈ ડોરની પાછળ કમાન્ડ હુક લગાવીને પણ આને રાખી શકો છો. એકદમ ઇઝી આઈડિયા છે. આમાં પાર્ટેશન કરવું હોય તો મિડલમાં પણ તમે સિલાઈ આગળ ને પાછળ કરી લ્યો બે પોકેટમાં, તો આગળ બે અને પાછળ બે એમ ચાર પોકેટ બની જશે. તો કંઈક આ રીતે મેં છે મારા જે અલમારી કહું એમાં રાખ્યું છે. બીજી રીતે કે વેજીટેબલ બેગ તરીકે આપણે એનો યુઝ કરી શકીએ છીએ. આપણે ફ્રીઝમાં કોટનના કપડામાં, કોટનની થેલીમાં આવી રીતના વેજીટેબલ સ્ટોર કરીને રાખતા હોઈએ છીએ. તો આ રીતે પિલો કવરમાંથી મિડલમાં કટ મેં કરી લીધું છે, તો બે પાર્ટમાં પિલો કવર ડિવાઈડ થઈ જશે અને એક કંઈ પણ કર્યા વગરની વન મિનિટમાં તમારી થેલી બનીને તૈયાર થઈ જશે. બસ એ જ it is તમારે ઉપયોગ કરવાનો છે. થોડુંક આગળ સિલાઈ વગેરે કરવું હોય, સ્ટિચિંગ મશીન હોય તો કરી શકો. બાકી બે કટ વચમાંથી કટ કરી દો પિલો કવર મેં, એટલે બે છે એ થેલી બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતે કોટનના કપડામાં રાખવાથી જે પણ પાણી વગેરે, મોઇશ્ચર વગેરે વેજીટેબલમાં હોય છે, કોટનનું કપડું શોષી લે છે, એટલે વસ્તુ બગડતી નથી. એવી જ રીતે તમે આનું ચેર કવર પણ બનાવી શકો છો. સરસ મજાના સુંદર લુકવાળા અગર પિલો કવર તમારી આગળ હોય તો બસ તમારે પિલો કવરને ચેર ઉપર પહેરાવી દેવાનું છે અને એક ઓટોમેટિક ચેર કવર તમારું બનીને રેડી થઈ જશે. આમાં કશું જ તમારે કરવાની જરૂર રહેતી નથી.
તો પિલો કવર નાના મોટા બધી સાઇઝના આવતા હોય, જે પ્રમાણે તમારી ચેર હોય એ પ્રમાણે પિલો કવર લેવાનું છે. એવડું ના હોય, મોટું હોય તો કટ કરી શકો છો અને નાનું હોય તો નીચે જોડ પણ લગાવી શકો છો. તો આ રીતે ઓટોમેટિક તમે જોઈ શકો છો, બસ ખાલી આપણે એને પહેરાવી દેવાનું છે. અને નીચે પણ કોઈ વધેલા કપડાં હોય, ટૂંકા થઈ ગયેલા, એના કાપી એના કટકા કરી અને પિલો કવર આવી રીતે બનાવી લેવાનું છે, અંદર ફિલ કરી દેવાનું છે અને આ રીતનું જે છે પિલો બનાવી અને નીચે પણ આ રીતે એટેચ કરી શકો છો. મેં ખાલી તમને એક આઈડિયા આપ્યો છે, પ્લાસ્ટિકની ચેરમાં વધુ આઈડિયા કામ કરશે. તેવી રીતે આ ડ્રેન વોટર તરીકે પણ આ કોટનના કપડાનો યુઝ કરી શકો છો. આપણે કોઈ માખણ બનાવતા હોય કે પછી કોઈ શ્રીખંડ વગેરે બનાવતા હોય તો આવી રીતે પાણી કાઢતા હોઈએ છીએ ત્યારે આપણે એકદમ ફાઇન કોટનનું કપડું શોધતા હોઈએ છીએ. તો આ પિલો કવર હોય એ કોટનના હોય, ઉપરથી એકદમ થોડાક જરી ગયા હોય અને કપડું નબળું પડી ગયું હોય તો તમે આવી રીતે પણ એનો યુઝ કરી શકો છો. અહીંયા શોપિંગ બેગ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાલી મેં જે વિડીયામાં બતાવ્યું એ પ્રમાણે તમારે કરી લેવાનું છે. આજના બધા જ આઈડિયા અને મારી ચેનલના મોટા ભાગના આઈડિયા છે એ એકદમ ઇઝી હોય છે, બધા જ કરી શકે. બસ ગોળાંકમાં ડ્રોઈંગ કરી અને આપણે એ રીતે કટ કરી લેવાનું છે અને એક પિલો કવર આપણે સરસ મજાની શોપિંગ બેગમાં કન્વર્ટ થઈ જશે. અને આ આઈડિયા તમે કોઈ પણ કુર્તીના કપડાના નીચેના પાર્ટમાંથી ચોરસ ભાગ કટ કરીને પણ આ રીતે કરી શકો છો. કોઈને પણ સિલાઈ વગેરે ના આવડતી હોય એ લોકો પણ કરી શકે છે. તો આગળના પાર્ટ જે ખુલ્લો હતો એમાં સિલાઈ હાથેથી કરી લીધી અને આ રીતની શોપિંગ બેગ બનીને રેડી થઈ ગઈ. ક્યારેક ક્યારેક શાકભાજી લેવા માટે કે ક્યારેક ક્યારેક ગ્રોસરી લેવા માટે તમે આવી શોપિંગ બેગનો યુઝ કરી શકો છો અને એટ્રેક્ટિવ બનાવવા લેસ પણ લગાવી શકો છો. હવે વોશિંગ બેગ તરીકે પણ આપણે પિલો કવરનો યુઝ કરી શકીએ છીએ. એવા કપડાં હોય છે જે ક્યારેક ક્યારેક શું થાય કે મિક્સ થઈ જતા હોય, એકનો કલર એકમાં બેસી જતો હોય અને ક્યારેક ક્યારેક એવા નાના કપડાં પણ હોય તો મિક્સ થવાને કારણે ફરીથી આપણને મળતા નથી. કોઈ કપડાં એવા હોય જેનો રંગ ખરાબ થઈ જતો હોય કે આ રીતના કપડાં હોય જે નેટવાળા હોય કે જે આપણે એકબીજા સાથે વોશ કરી શકતા નથી, એને આ રીતે પિલો કવરમાં ભરી અને તમે એને બીજા કપડાથી અલગ એટલે કે સેપરેટ રાખી શકો છો અને પછી તમે એને વોશ કરી શકો છો. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. ચાલો ચાલીએ નેક્સ્ટ આઈડિયા તરફ. તો પિલો કવરને એઝ it is કંઈ પણ કર્યા વગર કોઈ એમ્બ્રોડરીવાળું હોય કે કોઈ બ્રોકેટનું પિલો કવર હોય કે કોઈ પણ હોય પ્લેન, તો તમે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસને એના ઢાંકવા માટેનું કવર બનાવી શકો છો. કંઈ પણ કરવાની જરૂર નથી. પિલો કવર લઈ.